તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. આજે દિલ્હીમાં એનડીએની સંસદીય દળની બેઠક મળવાની છે. સરકાર રચવાનો દાવો રજૂ કરી શકે છે નરેન્દ્ર મોદી. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, સંસદીય દળની બેઠક દિલ્હીમાં. મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે દિલ્હી પહોંચી ચૂક્યા છે. બેઠકમાં અનેક મુદ્દે ચર્ચા થશે. એમપી પૂર્વ સીએમ શિવરાજસિંહ પણ દિલ્હી પહોંચ્યા છે. એનડીએ સરકાર રચવાનો દાવો કર્યો છે ત્યારે ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર બેઠકમાં હાજર રહેવાના છે. નવી સરકારની રચના પહેલા નાયડુ, નીતિશ હાજર રહેશે. બંને રાજ્યોને વિશેષ દરજ્જાની માંગ કરવામાં આવી છે. સાથે જ બીજી કઈ કઈ માંગ છે તેના પરથી પણ પડદો ઉઠી શકે છે. બંને નેતાઓએ મોટા મંત્રાલયની પણ માંગણી કરી છે. અધ્યક્ષ પદની ટીડીપીએ માંગ કરી છે. તો ત્રીજી વખત પીએમ બનવા જઈ રહ્યા છે નરેન્દ્ર મોદી, ત્યારે આજે મહત્વની બેઠક ગૃહ સંરક્ષણ મંત્રાલયની નીતિશ કુમાર માંગ કરી શકે છે. આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. તો એનડીએના જે તમામ સભ્યો છે તે પહોંચી રહ્યા છે. આજે દિલ્હીમાં એનડીએની સંસદીય દળની બેઠક છે, ત્યારે સરકાર રચવાનો દાવો રજૂ કરી શકે છે નરેન્દ્ર મોદી. બેઠકમાં ભાગ લેવા માટે મહારાષ્ટ્ર સીએમ એકનાથ શિંદે પહોંચ્યા, સાથે જ અનેક નેતાઓ પહોંચી રહ્યા છે. એમપી પૂર્વ સીએમ શિવરાજસિંહ પણ દિલ્હી પહોંચી ચૂક્યા છે. એનડીએના સભ્ય દળો છે તેના નેતાઓ પણ પહોંચી રહ્યા છે. ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર પણ બેઠકમાં હાજરી આપવાના છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, સંસદીય દળની બેઠક અનેક વાતો પરથી પડદો ઉઠી શકે છે, શું વિગતો?
કૃષ્ણા, છેલ્લા બે દિવસમાં જે ઘટનાક્રમ થયું છે એવું ક્યારે પણ નરેન્દ્ર મોદી અને એટલે પૂર્વ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પૂર્વ ગૃહ પૂર્વ ગૃહમંત્રી અમિત શાહે વિચાર્યું નહીં હોય કે તમામની સામે એમને ઝૂકવું પડશે. મહત્વની વાત એ છે કે છેલ્લા બે દિવસમાં જે ડેમેજ કંટ્રોલની જવાબદારી છે ભાજપની અંદર એ અમિત શાહને નથી આપવામાં આવી, એ રાજનાથ સિંહને આપવામાં આવી છે. આ મોટો સેટબેક છે અમિત શાહ અને નરેન્દ્ર મોદીની જોડી માટે, કારણ કે આરએસએસ ખૂબ સક્રિય છે. આરએસએસ ખૂબ નારાજ હતી અને કારણ કે જે રીતે જેપી નડ્ડાએ કીધું હતું ચૂંટણીના પાંચમા છઠ્ઠા ચરણની પહેલા કે અમને આરએસએસની જરૂર નથી, હવે અમે આત્મનિર્ભર થઈ ગયા છે. પણ દેશની જનતાએ કેવી રીતે ભાજપને આત્મનિર્ભર કર્યું છે એ બધાને હવે ખબર પડી ગઈ છે. સ્થિતિ એ છે કે આજે જો બીજેપી સંસદીય દળની બેઠક મળે અને શિવરાજસિંહ ચૌહાણ ઊભા થઈ જાય અને કહે કે મેં આઠ લાખની લીડથી મેં મેં વિજય મેળવ્યો છે, મારા ત્યાં ઓગણત્રીસથી ઓગણત્રીસમી બેઠક મેં જીતી છે, કારણ કે મધ્યપ્રદેશ એવું રાજ્ય છે જ્યાં બીજેપીએ તમામ બેઠકો જીતી છે, એ ઊભા થાય અને ચાલીસ લોકો પણ ઊભા થઈને એવું કહી દે કે એમને નરેન્દ્ર મોદી મોજૂદ મંજૂર નથી, કારણ કે તેમનો જે વ્યવહાર છે તાનાશાહનો વ્યવહાર છે, તો આખો ગરબો જે છે એ ઘેર આવી શકે છે નરેન્દ્ર મોદીનો.
અનિલ, એટલે કે એટલે એવું કે જે જે જી જી
સવાલ બીજી વાત, પૂરી વાત નથી થઈ મારી હજુ. બીજી એક વાત, જે રીતે ચાર મંત્રાલયો માંગ્યા છે અને સ્પીકરનું પદ માંગ્યું છે, ટીડીપી એટલે કે ચંદ્રબાબુ નાયડુને એ વાતની ખબર છે કે સરકાર બની જાય અને જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ રહે તો એમની પાર્ટી જે રીતે મહારાષ્ટ્રમાં તોડવામાં આવી એવી રીતે તોડી શકાય છે અને અને ભાજપ પોતાનું જે બસો બોતેરનો આંકડો છે એ પાર કરી શકે છે. એટલા માટે ટીડીપી જે માંગ કરે છે એ માંગ કરી રહી છે અધ્યક્ષ પદ, કારણ કે અધ્યક્ષ જો એમનો હશે એ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરતો હોય છે. બીજી વાત, ગૃહ મંત્રાલયની માંગ એટલી કરે છે કારણ કે એની અંદર જ એનઆઈ સીબીઆઈ એનઆઈએ સીબીઆઈ એ તમામ વસ્તુઓ આવે છે. બીજી તરફ વિત્ત મંત્રાલયની માંગ એટલા માટે થઈ રહી છે કારણ કે એની અંદર જ તમારું જે ઇન્કમ ટેક્સ છે, સાથે ઈડી છે એ આવે છે, પણ એ આપવા હજુ મંજૂર થઈ નથી, કારણ કે ખબર છે જો આ બે કે ત્રણ વસ્તુ તમે આપી દેશો તો ભાજપ પાસે કંઈ રહેશે નહીં, જે તાકાતના આધારે સમગ્ર દેશમાં તેઓ રાજ કરતા હતા એ જતી રહેશે. હવે તમારો સવાલ.
જી અનિલ, એટલે કે તમે જે કહી રહ્યા છો તેના પરથી એવું કહી શકાય કે જે લોકોને દસ વર્ષમાં સાઇડલાઇન કરવામાં આવ્યા છે એ લોકો હવે ઊભા થઈને નાક દબાવી શકે છે.
બિલકુલ, તમારો સવાલ હું એટલા માટે કહીશ કે ગુડ ક્વેશ્ચન એટલા માટે કહીશ, ઇંગ્લિશમાં એને ગુડ ક્વેશ્ચન કહેવાય, કારણ કે તમને પણ એ વાતની ખબર છે કે છેલ્લા દસ વર્ષમાં જે રીતે તાનાશાહીથી જે રીતે એકતરફી રીતે નરેન્દ્ર મોદી અને અમિત શાહે બીજેપીને ચલાવી છે અથવા તો સરકારને ચલાવી છે, એનાથી બીજેપીની અંદર પણ ખૂબ નારાજગી હતી. ઘણા લોકોને ઈચ્છાએ અનિચ્છાએ માર્ગદર્શન મંડળમાં મોકલી દેવાયા હતા. હવે તમામ જે લોકો છે એ સક્રિય થઈ રહ્યા છે. એની અંદર શિવરાજ તો છે જ, પણ વસુંધરા રાજે પણ છે, કારણ કે ત્યાં પણ સીટો ઘટી છે, એટલે એક નારાજગી સવાલ ઊભો થઈ શકે છે કે તમે ચારસો પારની વાતો કરતા હતા, મોદી ગેરંટીની વાતો કરતા હતા, બીજેપીને તમે સાફ કરી દીધી, તો હવે જવાબદારી કોની? સાથે આરએસએસ જે છે છેલ્લા ઘણા સમયથી નારાજ છે. આરએસએસ એટલા માટે પોતાની સો વર્ષની ઉજવણી જે છે એ એ કરવાનું મોકૂફ રાખ્યું હતું, બે હજાર પચીસમાં સો વર્ષની ઉજવણી છે, પણ જે રીતે આરએસએસ નારાજ થયું છે, લોકોએ કામ નથી કર્યું, એને લઈને એક નારાજગી છે અને એટલા માટે જ આરએસએસ પણ છેલ્લા બે દિવસથી સક્રિય છે અને એના મનગમતા જે સાંસદો છે એને એમણે કીધું છે કે જો કોઈ ઊભો થાય તો એને સમર્થન કરવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે કત્તઈ જોઈતા નથી. આખું દારોમદાર જે છે હવે કૃષ્ણા, એક રહેવાની છે આજે જે સંસદીય દળની બેઠક છે એમાં. તમને કહી દઉં કે જ્યારે સીટો ઓછી આવે ત્યારે આરએસએસ તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સૂચના આપી દેવામાં આવી હતી કે આપણે સરકાર નથી બનાવવાની, કારણ કે ઇન્ડિયા ગઠબંધન બનાવશે અને જો એમાં તૂટફૂટ થશે પછી લોકો આપણી પાસે આવશે, પછી આપણે બનાવીશું. છતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદીય દળની બેઠકને સાઈડમાં મૂકીને પોતે એનડીએની બેઠક કરી અને તમામ જે નિર્ણયો છે એ લેવામાં આવ્યા છે. એ એક વાત તમને એ પણ કહી દઉં કે બે દિવસની અંદર જે રીતે આખું ઘટનાક્રમ સર્જાયું છે એને લઈને જે અધિકારીઓ એમના સપોર્ટમાં હતા કે જે નીતિન ગડકરીના સપોર્ટમાં હતા એ લોકોનો હોસલો બુલંદ થયો છે અને નીતિન ગડકરીના સમર્થનમાં, યોગી આદિત્યનાથના સમર્થનમાં અને જે આખી વિરોધી લોબી છે એ હવે ખૂબ જ સક્રિય થઈ ગઈ છે. એમનું કહેવું એવું હતું આરએસએસનું કે જો તમે સરકાર બનાવી પણ લેશો તો બે લોકો નેતા એવા છે કે તમારી જે કાર છે, કાર કારનું સ્ટીયરિંગ તો તમારી પાસે હશે પણ તમારું ગિયર અને તમારું એક્સેલેટર એ કોઈ બીજા પાસે હશે, એટલે તમે મનગમતા નિર્ણય નહીં લો. બીજી વાત, આખી કેમ્પેનમાં તમે મુસ્લિમોના વિરોધમાં કેમ્પેન ચલાવ્યું અને આંધ્રપ્રદેશમાં જે રીતે જે ઓબીસી મુસ્લિમો છે અથવા બિહારમાં જે ઓબીસી મુસ્લિમો છે એમને અનામત અપાય છે એને લઈને તમે હો હલ્લા મચાવ્યો, આખા દેશમાં પ્રચાર કર્યો. હવે ચાર કે પાંચ પર્સન્ટ પોતે જે મુસ્લિમોને આરક્ષણ છે એ ચંદ્રબાબુ નાયડુ આપવા જઈ રહ્યા છે, તો એવા કન્ડિશનમાં કોન્ટ્રડિક્શન થશે તમારી વાતોથી અને જે જે ગઠબંધનની વાતોથી. એ સિવાય કાલે કેસી ત્યાગીએ જે રીતે વાત કરી કે અગ્નિવીર ઉપર વિચાર થવો જોઈએ, એનઆરસી ઉપર વિચાર થવો જોઈએ અને સાથે એવા તમામ મુદ્દાઓ વન નેશન વન ઇલેક્શન ઉપર જે બીજેપીનો એજન્ડા હતું એ એને હવે તમારે એનડીએનું એજન્ડા કેવી રીતે તમે બનાવશો, તમારે કોમન મિનિમમ પ્રોગ્રામ બનાવવું પડશે અને જો તમે કોમન મિનિમમ પ્રોગ્રામ નહીં બનાવો તો હંમેશાથી જે આઉટફિટ સાથે જે પોતાની સ્ટાઇલથી તમે આઉટરૂટ કરીને બધાને પોતાનો નિર્ણય લેતા હતા એ નિર્ણય તમે નહીં લઈ શકો, તમને વારંવાર દબાવવું પડશે. ઇવન તમે જુઓ જે બે સીટો જેની આવી છે એવા જયંત ચૌધરી સાથે પણ જે ઇલેક્શન પહેલાં એની પાસે બે મિનિટ પણ નહોતું પીએમને મળવા એમની પાસે, ભલે એમના દાદાને જે ચરણસિંહ ચૌધરીને તમે જે ભારત રત્ન આપ્યું પણ તમે બે મિનિટમાં મળવાનો સમય ના આપ્યું, એની પાસે તમે દસ દસ મિનિટ ઉભા રહો. અનુપ્રિયા પટેલ બે સીટો પર લડતા તેમાંથી એક જ સીટો તો એ પોતાની જીતી શક્યા છે, એની સાથે તમારે ઊભા રહેવું પડે. એ પોતે બતાવે છે કે હવે જે આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સથી કહો કે તાનાશાહી કહો કે હિટલરશાહી કહો, એ સ્ટાઇલથી કામ થતું હતું એ કામ નહીં થાય. અને હવે વાત એ પણ આવી રહી છે કે જે ચંદ્રબાબુ નાયડુ છે અને નીતિશ કુમારની પાર્ટી છે એ એ લોકો ઇન્ડિયા ગઠબંધન સાથે પણ વાત કરી રહ્યા છે. કોંગ્રેસે સ્પષ્ટપણે એમને કહી દીધું છે કે અમારે કોઈ વિભાગ નથી જોઈતું, જો ઇન્ડિયા ગઠબંધન સરકાર બનાવે તો વડાપ્રધાન પણ એમનો, ડેપ્યુટી વડાપ્રધાન પણ એમનું, વિદેશ મંત્રાલય પણ એમનું, અમે ખાલી તમને બહારથી સમર્થન આપીશું. એટલે વાત એ છે કે જો નીતિશ કુમાર અને ટીડીપી બીજેપીની સાથે રહીને લડ્યા હોય લોકસભા ઇલેક્શન, એટલે આવી રીતે સીધી રીતે છોડી ન દેવાય.
જી
એટલે એ લોકો પણ એક વાત એવી છે કે એ લોકો બહાનું શોધી રહ્યા છે કેટલા હેવીવેટ મંત્રાલય માંગી લો કે જે લોકો આપી ન શકે, અને પછી તેમની પાસે બહાનું પણ હોય કે જો તમે આ મને દેશ હિતમાં મેં માંગતા હતા તમે ના આપ્યું એટલા માટે અમે અલગ થઈ રહ્યા છે. એટલે ભાજપને અત્યારે અંદરથી પોતાની, એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અત્યારે અંદરથી પણ પડકાર મળી રહ્યા છે અને બહારથી પણ પડકાર મળી રહ્યા છે.
જી
એટલે હજુ નવ તારીખે શપથવિધિ છે, એની પહેલા તો ઘણું બધું જે છે બાકી છે, એ જોવા જેવી બાબત રહેવાની છે. અને તમને તમે અને હું
અનિલ, એટલે એવી પણ આશા રાખી શકાય કે આ દસ વર્ષ દરમિયાન જનતા પર જે જે નિર્ણયો અને જે જે જાહેરાતો ઠોકી બેસાડવામાં આવી છે તે હવે કદાચ પાછી લઈ શકાય એમ છે, કારણ કે જે રીતની માંગ થઈ રહી છે, જે જે જોડાયા છે, જે લોકો, જે પક્ષો જોડાયા છે એનડીએ સાથે, ત્યારે તેઓ પણ પોતપોતાની માંગ મૂકશે.
બિલકુલ, કારણ કે જો તમે જો નીતિશ કુમાર એ લિબરલ ચહેરો માનવામાં આવે છે યુપીમાં, એ બિહારમાં, બિહારની અંદર જે ઓબીસી મુસ્લિમો છે ત્યાં એમને પસમાંદા મુસ્લિમો કહેવાય, એમને ત્યાં આરક્ષણ છે. એટલે તમે જે વાત કહેતા હતા કે હું જે મોટી મોટી વાતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે અમિત શાહ કરતા હતા કે અમે મુસ્લિમોના ભોગે જે એસસી એસટી છે એમને નહીં આપીએ, એ વાત પોકળ હતી. અને જે વાત કરવાનો પ્રયત્ન કરતા હતા, હવે ટીડીપી સાથે તમારે વાત એ નહીં કરી શકો તમે, કારણ કે જો તમે તમારા કોઈ નેતા હવે વાત કરશે કે મુસ્લિમોનો વિરોધ કરશે તે લોકોના વિરોધમાં જશે, કારણ કે મુસ્લિમોએ ખૂબ મોટા પાયે ચૌદ તેર ચૌદ પર્સન્ટ મુસ્લિમો છે ત્યાં આંધ્રપ્રદેશની અંદર. એટલે જે વાતો એક હિન્દુ હિન્દુત્વની વાતો તમે લઈને ચાલતા હતા કે એક તરફી તમામ માહોલ બનાવવાનો પ્રયત્ન કરતા હતા, એસી વીસની તમે વાતો કરતા હતા કે તમે વાતો કરતા હતા કપડાં જોઈને તમે ઓળખી લો, અને એવું વાતો કરતા હતા કે આ કોંગ્રેસ જે છે એ તમારા તમારું મંગળસૂત્ર છીનવીને એવા લોકોને વહેંચી દેશે જે જેના બાળકો વધારે હોય છે, એ કોઈ વાતો તમે નહીં કરી શકો.
જી
એ એવી કોઈ વાતો કરવાનો પ્રયત્ન તમે નહીં કરી શકો કે મુસ્લિમોને તમે કાઢો અથવા કે બીજી કોઈ વસ્તુઓને કાઢો. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે દસ વર્ષ એમણે કર્યું, કહેવાય છે કે કર્મનો સિદ્ધાંત તમારી સામે આવે છે. આ કર્મનો સિદ્ધાંત છે કે હવે જે બીજાને આત્મનિર્ભરની વાતો કરતા હતા, હવે પોતે આત્મનિર્ભર નથી રહી રહી શક્યા અને હવે કહેવાય બૈસાખી ઘોડીની સરકાર કહેવાય આપણા ત્યાં, એની રીતે વ્હીલચેર ઉપર અત્યારે ચાલવા માટે મજબૂર થયા છે.
જી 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 આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. આગળ વાત કરીએ તો આગામી થોડા જ દિવસોમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ભાજપની વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીના પરિણામ બાદ તેને બહુમતી માટે ગઠબંધન કરવાની ફરજ પડી છે, ત્યારે જેડીયુએ મહત્વપૂર્ણ ખાતાઓની માંગણી કરી, સાથે જ નીતિશ કુમારે બિહારને વિશેષ રાજ્યના દરજ્જાની માંગ કરી છે. બીજી બાજુ ચંદ્રબાબુ નાયડુએ આંધ્રપ્રદેશને વિશેષ દરજ્જાની માંગ સાથે નાણાં અને વિદેશ મંત્રાલયની માંગ સાથે અધ્યક્ષપદની પણ માંગ કરી છે. શું થશે તે આજની એનડીએની બેઠકમાં સ્પષ્ટ થઈ જવાનું છે.